રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. નવો vlog વિરેનભાઈ કઈ ચાલુ કર્યો આપણે?
આગળ
આ ઘણી એટલે કેટલા વાગ્યા? સવા ત્રણ.
ત્રણ.
શનિવારનો દિવસ છે ભાઈ, સવા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. બપોર પછીના ત્રણ અને બાર મિનિટ તેર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. અને અમારા વિરેનભાઈ આજે શનિવાર હતો એટલે વહેલો ગયો હતો અને ભણીને આવતો રહ્યો. પછી અટાણ સુધી મેગી ખાધી. અટાણ સુધી ખાધી કે તો વહેલી ખાઈ લીધી.
પેલી
પછી લેસન આજ ઘણું બધું દઈ દીધું નહીં. આજે અમારા ભાઈને ઘણું બધું લેસન દઈ દીધું છે ને, તે લેસન કરતો હતો અને વિરેનને તેડીને આવતા હતા ને, પછી અમારે આલભાઈ ભૂટકી રહ્યો હતો. તે અમે ગયા હતા નેહડા માંડવો જોવા. માંડવામાં થોડોક બગાડ છે, હું તે દીનું કહું હોઉં ને કે માંડવાના નવા પાન છે ને એ બધા થોડા થોડા પીરા પડે છે ને, પીરા પડી અને એમાં ઉપર છે ને કટાઈ ગયેલ જેવા એટલે કે કાળા દાગ થાય છે અને સલ્ફરની કે પોટાશની ખામી હોય ને એવું લાગે છે. જો કે સલ્ફરની ખામી હોય એવું જાણવા મળે છે, તો આપણે સલ્ફરનીમાં જરૂર છે. અને વરસાદ આજે રાત ધારો આવી ગયો તો નહીં વિરોધ કે તું તો જાગતો નતો?
ના રે ના.
તો અમારે વિરેનભાઈ નતા જાગતા. રાતે લગભગ દોઢક વાગે સારો વરસાદ આવી ગયો હતો, તે પાણીનો ગણ જોરદાર થઈ ગયો છે આપણે બધે જ્યાં જ્યાં તાણ હે ને ત્યાં. એટલે હવે અમારે ખેતરોની ઉપાધિ નથી, હવે ખાલી અમારે ઉપાધિ આગતરી માંડવીની જ કરવાની છે કે એ રહે હાથમાં આવીએ કે નહીં આવે. અને એક હજી આગળની આગાહી એ તમને દઈ દઉં. મારા ખ્યાલથી અત્યારે જે વિન્ડી એપ્લિકેશનમાં આપણે જોઈએ ને તો એમાં બતાવે સોળ તારીખથી ઓગણીસ વીસ તારીખ સુધીમાં પાછો એક રાઉન્ડની શક્યતા. આમ તો જો કે બહુ આગતરું કહી શકીએ આપણે, એટલે આજથી એનું ફાઇનલી નક્કી ના હોય કે આવે જ, પણ શક્યતા બતાવે કે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં બનવાની છે બાર તેર તારીખ આસપાસ. ટૂંકમાં આગળ વધતા વધતા ગુજરાત તરફ આવે કે ના આવે એ નક્કી નથી, પણ ટૂંકમાં સોળ સત્તર અઢાર ને ઓગણીસ આ ત્રણ ચાર દિવસનો રાઉન્ડ આવી શકે. એટલે આપણે આગતરી માંડવી ગિરનાર ચા જોઈ અમારી પાસે કવડીક મહેનત કરાવે એ જોવાનું હે. તો હાલો મસ્ત મજાનો ચા તૈયાર થઈ ગયો હે અને બાયુને જવાનું હે નેહડે ખડ વાટવા. હવે ખડ ઉપાડવાનું કામ આપણે બંધ કરી દીધું હે. અને માણાવારીનું જે અધૂરું છે ને એ આજે સવારે વરસાદના છાંટા ચાલુ હતા એટલે અમે ગયા જ નથી. એટલે આજે ટૂંકમાં ટોટલ એક રેસ્ટ, વિડીયામાં અહીંયા રેસ્ટ બપોર સુધી અને કામમાં અહીંયા બિલકુલ આરામ કર્યો. કા ભાઈ કેટલું લેસન કરી લીધું ભાઈ તે?
બધું.
બધું થઈ ગયું એટલી વારમાં?
હા.
તો તો હવે હા મોજે દરિયે ને રખડવાનું ને આ કાલ આખો દિવસ. વારે વાહ.
અમારા વિરેનભાઈનું એક કામ બહુ આમ ટૂંકમાં સોલિડ કે ભણીને આવી અને પહેલું જ કામ એને લેસન કરવાનું. કોઈ દી અમે કીધું નથી કે વિરેન તે લેસન કર્યું કે નહીં, એને લેસન જ કરવાનું. અમે કોઈ દી કીધું નથી કે તું કરી લેજે, કોઈ દી કેવું નથી પડ્યું ટૂંકમાં. તો પહેલાં એ કાયમી ડેઈલી લેસન પહેલાં કરી લે, પછી ખાવાનું હોય ને તો એ પછી ખાય એમ. તો એ કોઈ દી કેવું નથી પડ્યું. એટલે ભાઈ લેસન પહેલાં કરી લીધું, પછી મેગી બેગી નાસ્તો મારી લીધો, પછી ઘડીક ફોન બોન જોયો હે, ફોનનું નેટ બગાડ્યું બરાબર. અને પછી હવે જોવાય ઘડીક વાર જલાભાઈ ઉઠીએ ને એટલે વળી બે ભાઈ રમીએ, પછી વળી ફોન જોઉં, ટાઈમ કાઢીએ. કાં કેમ જાવ?
ના જાવું નહીં. ને.
નેહડે જાઉં, નેહડે જાઉં. અમારે છે ને આજ ખડ વાઢવાની, બાયુ કે અમારે ખડ નેહડેથી વાઢવું, તો આપણે હાલો બાયુને કદાચ મૂકવા જવું જો અને નહીંતર ખડ ભરવા જવું જો. તો હાલો કોઈને ચા પીવું હોય તો રેડિયા જેવું. જો અહીંયા આપણી ચા થઈ ગઈ છે રેડી, સગડી કરી દીધી છે બંધ. વિરેનની મમ્મી ચા પી અને દાંતેણા ને બધું હરાડો કરે નહીં.
હાલી જા.
હાલીને તો જાય એવા આપણા માણસો હે નહીં, બધા સાયકલા માણસો હે. રાજુ કાકો હોય, રાજુ કાકો આવે ચા પીવા. આવ ભાઈ આવ.
હા, થઈ ગયું તૈયાર ચા?
હા, ચા તૈયાર થઈ ગયા ભાઈ, પીવો છે ને?
થઈ ગયું, ગરમ કરવાનું એવું.
હાલે, ગરમ જ છે. હાલે મેં કરીને ઉતાર્યો જ છે.
હમ હમ હમ.
તારે ફેન ચાલુ કરવો નહીં જોઈએ ને, આગળ ટાઢોળું હોય
ના, બહુ જરૂર નથી.
નથી.
હમ.
હા તો એ માતાજી નાખો ભાણામાં લ્યો. એટલે ભરાઈ ગયો છે ચાર્જિંગ.
બસ કે જેવું
મને ક્યાં આવડે બસ કેતા, તો એ મારામાં ગેર જ નથી બસ કહેવાનું.
એવું. હા હા હા.
વરસાદ રાતે સારો પડી ગયો રે
હા, હું કીધું નામી વરસ હતો.
એમ ને?
હા, ગાજ વીજ.
ઠીક, મેં તો વહેલો ગાજવીજ બહુ હતું. હા, તોફાન હતું. આપણે તો રાતે જ આવે છે, કાલે રાતે આવી ગયું સાડા દસ અગિયાર વાગે.
જેમ રાત પડે ને એમ જોર વધે, ગાય દીનું નથી વરસ.
હા, જોર વધતું જાય. હા હા, દિવસના નથી, સવારે હતા ભાઈ આઠ નવ વાગ્યા સુધી છાંટા, બાકી પછી નથી.
હમ.
તો હાલો મસ્ત મજાનો ચા પી લઈ. આ હે તમારા માટે, કોઈને પીવું હોય તો. કેમ કે હવે અમારે કોઈ પીવા વાળું છે નહીં.
એવું હે.
હા, બાપા પીને વયા ગયા, વિરેનની મમ્મીએ પી લીધો હે, એટલે આપણે બે રહ્યા.
હા હા હા.
આપણે બેની અડારી ભરાઈ ગઈ છે અને જોઈ ભાઈ હજી પાછી અડપ થાય તો એક એક ભર લે,
હમ.
કેમ કે ટાઢોળું હોય તી. હા,
હા હા હા. હમ.
એટલું તો ઘણું. હા.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે નેહડે. આ બાજુ છે મહાદેવ, તો હર હર મહાદેવ. અને ઉપર આદરે થઈ ગયો છે. જોઈ બારિશ આવે કે ના આવે ને આપણું ફેન્સિંગ હવે કટાઈ ગયો વાયર. જો
દાંતરડું કે અહીંથી જ મંડાઈ જાય, આ પેલું થાય. અમે તો વાઈટ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, અમારે આવી ગયા વીડીમાં ખડ વાઢવા, હથિયાર લઈને પૂગી આવ્યા અહીં જો વીડીમાં. હો, વીડી જ છે ને, પણ જોવું જોઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, પાણવારી તો અધૂરી નેદવાની રહી ને મેં આવી ગયો તે હવે ખડનું કર્યું. બે દિન આજ વાઢ લઈને તો પછી કાલ કાંઈ નહીં.
ઓમ વાર નહીં લાગે, આ સે હર્યું જેવું પણ થાહે હેલું. તે દી મીનબાઈ પાંચ વાગે નેદી લીધું ને પછી વાઢ્યું તી તોય છ વાગ્યા તા તો વઢાઈ ગયું.
ભાઈ હાલો નેહડે ખડ વાઢવા આવી ગયા અને ખડમાં આપણે ગમે ત્યાં જાય ભરું મોઢે ખડુતા થઈ ગયા છે. અને આમાં આપણે જેસીબીથી કાંટાવાળા ઝાડવા કાઢ્યા હતા ને, એટલે જ્યાં ત્યાં પડ્યા છે. અને આ કાદીનું ખડ છે ને એ બાયું અહીંયા ચાલુ તો કર્યું હતું, પણ મેં આગળ કીધું કે હેઠામાંથી વાઢી લ્યો, કેમ કે આ થોડીક હરી હરી છે ને છૂટી હોય. જો અહીંયા થોડાક પાથરા વાઢી અને હવે હેઠામાં વયું ગયું. હેઠામાં ખડ હોય વડું એટલે હેઠામાં મોકલી દીધી છે. અને માઇક બે બાજુ વગર રહી ગયા છે, એટલે માઇક વગરનો વિડીયો હવે હું શૂટ કરું. હું ત્યાં હેઠામાં ખડ જબરું જબરું હે, એ કંઈક હેલું થાય. પછી આ બાજુ ગંધેલા ટાઈપનું ખડ હે ને એ કંઈક હેલું થાય એમ છે. ને આ કાદીમાં આપણે છે ને હેલું બહુ ના થાય, ટૂંકમાં હેલ ના પૂરે, એટલે હેઠો વાટે છે. અને અમારા બે ટાબરિયા વાહે લગા એની ઇલેક્ટ્રિક સાયકલ લઈને આવી ગયા હે. અને અમારા વિરેનને સાયકલને લગભગ કેટલા વર્ષ થઈ ગયા વીર? બે ત્રણ વર્ષ થઈ ગયા હે. લિથિયમની બેટરી છે અને ઇલેક્ટ્રિક સાયકલ છે. અને બેટરી આપણે લિથિયમની બનાવેલી છે, જે આપણે ઇન્વર્ટરમાં બનાવીને એ જ. એટલે બેટરીનું કામકાજ બહુ સારું છે. હજી લગભગ મારા ખ્યાલથી ત્રણેક વર્ષ થઈ ગયા છે, પણ હજી મસ્ત હાલે છે. બેટરી જોરદાર એવી ને એવી છે, કોઈ જાતનો પ્રશ્ન નથી.
બાબા
અને અમે ઘરે બનાવી હતી સાયકલ લઈને, બધું ઘરે જ બનાવ્યું હતું વિરેનના મામા અહીં. એટલે ટૂંકમાં એક ભાઈની કોમેન્ટ હતી ને કે ઇલેક્ટ્રિક સાયકલ હે કેટલાની આવી, કેટલાની આવે.
બાબા
અમારે આ હે ને તૈયાર થઈ હે સત્તર કે અઢાર હજારની આસપાસ. અને આ વયસમાં ભાભા ભાભા ચાલુ રાખે. હાલ હું બોલ,
આના વિરાનભાઈ આમથી કહેતો હતો કે હેના સાયકલમાં પેન્ડલ બેટરી ના હોય ને તો તો ઈ તા સ્કૂલ આગતા આગતા ઉયો જાય.
તે બેટરી હોય તો એમાં જાય તો ભાઈને શું વાંધો આવે હે?
પછી અહીંયા હે ને વરસાદ હોય ને એટલે.
વરસાદ હોય તો હું આવી કોથરી ઢાંકી દેવાની કંટ્રોલરમાં, બીજે કીમાંય પાણી નથી જતું. અને કંટ્રોલરમાં અંદર તો વોટરપ્રૂફ જ છે, આ તો ખાલી બહારલી ડબ્બી છે ને એમાં તું ઢાંકી દે તો તને સારું.
અને આ આ ભાઈ કે ને એમ નતો કહેતો, હું કહું કે હેને આમાં પેન્ડલ હોય ને જો ભેગા તો હાલે, ચાર્જિંગમાં મૂકતા ભૂલી જાય તો.
હમ હા, તો કામ આવે એમ ને. ઠીક હતું તો ભાઈ બે હતું, પણ એમાં ફ્રાયવ્હીલ છે ને ઊંધા આટાનું જડ્યું નહીં ને એમાં બધું ગોટે ચડી ગયું હતું. જો આ બાજુ એ ચેન છે, પણ આ છે ને ઝીણકી દાંતીવાળું, ઓલી બાજુ મોટી દાંતીવાળું મોટું ચક્કર નાખી દીધું છે, એટલે દબાય નહીં સાયકલ, ગમે એવું તોડ હોય ને તો ચડી જાય ને. આની સ્પીડ હવે ઘટી ગઈ છે, મોટું ફ્રાયવ્હીલ નાખ્યું ને એટલે ટૂંકમાં આની છે ને અઢારની સ્પીડ છે, એક કલાકમાં અઢાર કિલોમીટર કાપે. અને પહેલાં આવું જ હતું, આમાં જો રાખીને તો સત્યાવીસ અઠ્યાવીસ કિલોમીટરની સ્પીડ થઈ જતી હતી. તો આ ટાઈપની કંઈક સાયકલ છે. અને ઓલી બાજુ ચેન નથી, મોટર અમે પહેલાં આ બાજુ ફિટ કરી હતી ને તેથી ઓલી બાજુ ચેન હતું ભેગું, પણ ઊંધા આટાનું ફ્રાયવ્હીલ નહોતું જડ્યું ને એટલે અમારે આ કાઢવું પડ્યું. તો આ ટાઈપની કંઈક સાયકલ છે, અહીંયા એની બેટરી છે, અહીંયા કંટ્રોલર છે, ચાર્જિંગનું સોકેટ. અને હવે વિરેનભાઈ જો ટેપ પટ્ટી મારી મારીને હબાડદું આખું પેક કરી દીધું. ઘણી બધી ટેપ પટ્ટી બગાડી છે ક્યાં ભાઈ આમાં ક્યાં?
હા.
હા, તો જો ઓલી બાજુ ભોળાનાથનું મંદિર છે ને જાય તો જવાય દર્શન કરવા. અહીંયા આવ્યા હોય ને ભોળાનાથનું મંદિર બાજુમાં હોય ને દર્શન કરવા ના જાય એવું તો બને જ નહીં. બાયુ વાઢી લઈએ ખડતા તો આપણે દર્શન કરી આવી.
જો એટલે બહુ કોઈ નહીં. અરે તો આ તો
ભાઈ આપણે જો મંદિરની ભીતમાં છે ને એક અવેડો બનાવેલો છે, પાણી હવે નથી ભરતા, પહેલાં ભરતા જ દી સુધી. અને એમાંથી આપણે આ ઘેટા બકરા પાવા હાટું જો નીચે નાનકડું એવું ખામણું બનાવેલું છે, એમાંથી ભરી ભરીને આમાં રેડે અને એમાંથી ઘેટા બકરા પાણી પી લે.
અને અહીંયા ગૌચરાની ગાયું જે આવે ને ચરવા, આપણે આખી ધાર જે છે ને આ ચારસો પાંચસો વીઘાની ગૌચરમાં આવે છે. ટોટલ આખી ધાર સાતસો વીઘા જેવી છે. એમાંથી અમારા ગામના ગૌચરમાં કંઈક ચારસો પાંચસો વીઘા જેવું આવે, એટલે આ ગૌચરો છે. અને એમાં ગાયું ચરવા આવે ને એને પછી તળાવમાં પાણી ના હોય ને તો અહીંયા અવેડે પાણી પાવાનું. એટલે હવે ટૂંકમાં ઘણો ટાઈમથી અહીંયા ભરતા નથી, ગાયું ચરવા અહીંયા નથી આવતી, ઓલી બાજુની ધારમાં જાય છે. આપણી પાણાવારી વાળા રસ્તે સામે જે ધારું દેખાય ને એમાં. અને હજી ત્યાં કોઈ દી દીઠ્યું નથી ચરતા, છોડતા હોય કે ના છોડતા હોય હવે આઈડિયા નથી કંઈ, પણ ટૂંકમાં આ ગૌચરમાં મેન આવે, એમાં આ બધું આવી જાય. ટૂંકમાં શંકર મંદિરવાળી ધાર ને બધું એમાં જ આવી જાય છે. તો હાલો જરાક આપણે જઈ. અને અહીંયા હે બાપુનો રૂમ, સાંજે હુવા ઉઠવા બેહવા માટે રૂમ બનાવેલો છે અહીંયા સાઈડમાં. મંદિરે નથી ટૂંકમાં રહેતા, અહીંયા રહીએ. વચમાં એકવાર પવન ને વરસાદ આવ્યો ને ત્યાં પતરા નાખેલ હતા તે ઉપાડી લીધું આમાંથી, પછી આમાં પીઢિયા નાખી દીધા હે ઉપર.
એટલું ઊંચું કર્યું.
હમ થોડુંક ઊંચું લઈ લીધું, પેલા નીચી હતી ઓયડી, પછી જો ઉપર હાંધો થઈ રહ્યો ને ત્યાંથી એટલું ઉપરનો બે ત્રણ થર બીજા મારી અને પીઢિયા પાકી બનાવી દીધી છે.
અરે ગયા.
આજે કિરણભાઈ ભોળાનાથના દર્શન ફાઇનલ કરીએ આપણે,
હા,
તો અમે પહોંચી ગયા છે
ઘોડા
ભોળાનાથના મંદિરે.
એકની માથે એક છાટા આવવા માંડ્યા હે.
છાંટા ચાલુ થઈ ગયા. જય ભોળાનાથ. હમ કાયદેસર બની ગયો ભાઈ આમાં. ચલો બે ને ભભૂતિ ખૈરી નાક ઉપર. હાલો ભાઈ, તો ભોળાનાથના દર્શન કરી લીધા છે, આપણે જારી બંધ કરી દઈ. ચલો વરગ વરગની નિરાય તો. જય મા અંબા.
જો ભાઈ, આમાં પૈસા નાખવાનું છે.
નહીં ખાતે પૈસા, જો કે પૈસા નાખવાનું હે. હાલો ભાઈ, તો અહીંયા હે જલારામ બાપા, વીરબાઈ માં અને રામ લક્ષ્મણ જાનકી, હનુમાન દાદા અને ગણપતિ બાપા.
હેકરી
જય મા ઉમિયા. અહીંયા ભાઈ દર મહિનામાં એક વખત ગમે ત્યારે અમિતભાઈ આવે છે મુંબઈથી અને દર વખતે માતાજીના મહિને ને મહિને કપડાં ચેન્જ કરી જાય છે. ખબર નહીં માતાજીની કૃપા એના ઉપર કેટલી છે અને કેટલી શ્રદ્ધાથી આવે છે એ આપણે ખરેખર વિચારવું પડે. અને માતાજીની જો આ મૂર્તિ અમિતભાઈને મળી એવી હતી એટલે અમિતભાઈ માતાજીને બહુ માને છે. અને માતાજીના વસ્ત્રો દર મહિને ચેન્જ કરી જાય અને બધી ધજાઓ બદલાવે છે. ચારે ચાર મંદિરની ધજાઓ અમિતભાઈ બદલાવે છે જો આવીને આ બધી. તો હાલો, અમિતભાઈ હમણાં આવ્યા હતા પણ હું મારા કામમાં હોઉં એટલે મને મળતા નથી. તો હાલો આપણે દર્શન બધા કરી લીધા હે, હવે ઘડીક બેહી. કેવા દાંત આવે છે? હા,
એમ કે હેને ભૂંડડી હતી વાયડી અને એના કા હા, પણ પણ હેને ભૂંડડી હતી વાયડી અને એના કાકા હતા શરારતી, અને કાકાએ લીવર માર્યું તે તે ગાડી ગઈ એક ધાની બુલેટ ભાઈ ભૂંડડાનું.
એને પપ્પાએ વાર્તા કીધી.
આ એવું કેતો ગયો કે આંબલિયાના દારખી કાપવા જાઉં હું નેહડે.
વાર્તા પૂરી
આટલી કે જોઈ.
એટલી જ હોય. હાલો.
હાલો ભાઈ, તો દર્શન કરીને ઘણી વાર લગભગ દોઢ કલાક બાપુ આગળ બેઠા ને વાતું સાપોડા માર્યા. અને હવે આપણે જાય, ખડ વઢાઈ ગયું હે. આજ બાયું આગળ ફોન બોન કંઈ ભેગો હે નહીં ને, ત્યાંથી રાયડો રાયડ થયું પણ સંભળાય તો નહીં. અહીંયા પાંચ વાગી ગયા હે, ખડ વઢાઈ ગયું હે તો ભરીને હવે ભાગી જાય ઘરે. અને આ બાજુ જો હાંજ પડી ગઈ ને માલધારીના માલ બધા આવી ગયા હે, ઘેટા બકરા અને જો આ બાજુ ભેહું ને બધું આવી ગયું છે. ને બાયું ખડમાં હેઠામાં વાઢ્યું તે શેઠ ઓલી બાજુ હે ભરવા જવાનું. હાલો ફટાફટ ભરી લઈ, ટપાડી દો ખાલી બારી.
મમ્મી જો ભારી નાખી ઓલી પર.
હાલો ભાઈ, ખડ ભરાઈ ગયું હે.
આજ મીના ટ્રેક્ટર રાખવા દઉં.
હાલ તો હાકો, હાલો જવા દો. હાલો હું આવેલો.
હું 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 ન કરા
તમે વાહે ધ્યાન રાખતા આવજો ને મેં ટ્રેક્ટર રાખતા જાય બીજું. હા, ક્યાં બધા
હા એમ કરું
નકર તમે અહીંયા બેસી જાવ, હું ન કરા હું હાંકતો આવું.
જો એને એટલો
ભાઈ, આપણે જુલી ઢોલકા જેવી થઈ ગઈ. બાન વધારે નથી ને પાઈ દીધું
એને કોઈ દી આફરો જ નથી.
ડાયરેક્ટ. ઠીક હા એમ ને. આ તો હું કીધું શું જોઈ ગઈ, ખાતી નથી.
એને હવે હું નહીં હોય.
હમ ભાઈ આફરીને દડા જેવું થઈ ગયું. હવે આ કાં ખાય, માથા મારે હે. હમ તો ભાઈ આપણે બે ભેહું ઓછું થઈ ગયું છે તોય હજી જો એટલો માલ છે આપણે બધા અહીંયા જ છે ને બા, હવે બારા નથી ને કે? ઠીક, આ ખડ બગાડે.
તો ઘાટા ખડમાં બાંધ્યું હતું, આ તો આરકુડી નીચે ખાવાની.
હમ ખાય નહીં, હામટું દેખે ને એટલે ભાઈ ખાય નહીં ને. અમારે અહીંયા ચરિયાણ એટલે બહુ જબરું હે. અહીંથી લઈ જ લ્યો, કોરી જ રાખજો.
આ એ માથે ચડી ગઈ.
હા
આ એ નહીં ખાય, રોગે રોગે નાખો ને લઈ જ લ્યો. હા, નહીં, ના ના.
ચટણી ભરવી કે લોટ નહીં ભાવે?
એ મમ્મી, મને થોડુંક દહીં કરી દે.
હાલો, બોલી જ નાખો મેનુમાં હવે શું કરવાનું છે.
ભરત શાક કરવું અને અટાણા ભૂખ લાગી હતી, દહીં વગર.
પીઝા.
ઠીક. હા
એની બપોરે નથી ખાધું, હવે નહીં ખાધા વગરનો ગયો, માય ખાવા નહીં ગયો હોય, બસ મેગી ખાધી હતી.
બરોબર. હમ હા, એ તો મેગીના જ સમાચાર થઈ ગયા હતા ભાઈ. તો મસ્ત નાહી ધોઈ અને થઈ ગયા ફ્રેશ, પડી ગઈ છે હાંજ અને જાવું છે મજૂરનો હિસાબ દેવા. રૂપિયાનો થપ્પો લઈ લીધો હે ભેગો. અને મજૂર આપણે અહીંયા આલભાઈ ત્યાંથી જ આવતા હતા એટલે અહીંયા જ રહીએ છે ટૂંકમાં આપણા ખડખડના હેઠે. એટલે ત્યાં જવું હે પૈસા દેવા, એટલે કે આપણું કામ ચોખ્ખું થઈ જાય. સાડા ત્રણસો રૂપિયા નેદવાના હાલે હે. હવે માંડવીના વાઢ એટલે વાઢ કરવાના ખબર નહીં ચારસો સાડા ચારસો અંદાજે થવા જોઈએ. એ વળી અલગ હોય, વળી થ્રેસરના એનાથી અલગ હોય, દવા છાંટવાના અલગ, બધા અલગ અલગ ભાવતાલ છે. તો હાલો આપણે એને હિસાબ દઈ દઈએ ને તો એક કામ ચોખ્ખું થઈ જાય. મારું કામ હે ઝીણા મોટા થોડાક પતાવી લઈ અને વિડીયાનો કરી દઈએ આપણે અહીંયા. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.